દદરા તાલુકામાં શિક્ષણ જગતમાં આગવી ઓળખ ધરાવતી અદિતિ સાયન્સ સ્કૂલ તેમજ અર્પી સ્કૂલમાં ધોરણ દસ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક આવનાર તેજસ્વી તારલાઓનું સ્કૂલ દ્વારા સન્માન કરવામાં આવ્યું તમામ બાળકોના સર્ટિફિકેટ તેમજ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા આ પ્રસંગે સ્કૂલના ટ્રસ્ટીઓ શિક્ષકગણ સહિત વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં પાદરા તાલુકામાં વિજ્ઞાન પ્રવાહમાં અદિતિ સ્કૂલે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે જેમાં શાળાનું પરિણામ એકાણું પોઈન્ટ બે ટકા આવ્યું છે જ્યારે મુવાલ ગામ પાસે આવેલી અર્પી સાયન્સ સ્કૂલનો તૃતીય ક્રમાંક મેળવ્યો છે જેમાં શાળાનું પરિણામ બ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા આવ્યું છે ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિજ્ઞાન પ્રવાહમાં જળહળતું પરિણામ આપતી અદિતિ અને અર્પી સાયન્સ સ્કૂલે બે હજાર ચોવીસમાં પણ સર્વશ્રેષ્ઠ પરિણામ મેળવી શિક્ષણ જગતમાં પોતાની આગવી ઓળખ યથાવત રાખી છે ધોરણ દસ અને ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહમુખ પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર તમામ વિદ્યાર્થીઓને ટ્રસ્ટીગણના હાથે ટ્રોફી અને સર્ટિફિકેટ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા મારું નામ છે પ્રજાપતિ કૃષિ દિપિન કુમાર હું ધોરણ 12 માં અદ્વિ સાયન્સ સ્કૂલમાંથી અભ્યાસ કરેલ છે મારા મેરિટ સબ્જેક્ટમાં 96% છે અને 98.6 પીઆર આવેલ છે અને કુચકેટમાં 111.25 માર્ક્સ આવેલ છે મે 4 વર્ષ દરમિયાન અદ્વિ સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરેલ છે તો મને ક્યારે એવું નથી લાગ્યું કે આ એક શાળા છે મને એ તેના ટ્રસ્ટીશ્રીઓ શિક્ષકગણ અને તેના જે વર્કર્સ છે એ મને પોતાના મા બાપની મારા મા બાપ હોય રાખે છે અને મારો મળ્યો એના માટે હું અદિતિ સાયન્સ ખૂબ ખૂબ આભાર માનું છું મને આ સ્કૂલમાં આવ્યો એટલે જ મને મારા આટલા પર્સન્ટેજ આવેલ છે અહીંયાના ટીચરો ટ્રસ્ટીઓ અને બધા જ વર્કર્સે ઘણી મહેનત કરી છે નમસ્કાર આજ રોજ અદિતિ સાયન્સ સ્કૂલ અને અરપી સાયન્સ સ્કૂલ મુવાલ ખાતે ધોરણ દસ અને ધોરણ બાર માં પ્રથમ ત્રણ કમાંક પર આવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો અદિતિ સાયન્સ સ્કૂલ જે વર્ષ બે હજાર થી કાર્યરત છે અને અરપી સાયન્સ સ્કૂલ જે વર્ષ બે હજાર થી કાર્યરત છે જેમાં વર્ષો વર્ષ બંને શાળાઓએ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ આપેલ છે આ વર્ષે સાયન્સ સ્ટ્રીમમાં અદિતિ સાયન્સ સ્કૂલ પાદરા તાલુકામાં પોતાનો પ્રથમ ક્રમાંક મેળવી શાળા અને શાળા પરિવારનું નામ રોશન કરેલ છે આ અનુસંધાને હું સર્વ વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને તેમને ખૂબ ખૂબ ધન્યવાદ પ્રાપ્ત આપું છું અને સાથે સાથે આપને જણાવવા માંગુ છું કે અરપી સાયન્સ સ્કૂલ ધોરણ દસનું નું પરિણામ ત્રણ પોઈન્ટ દસ ટકા અરપી સાયન્સ સ્કૂલ સાયન્સ નું પરિણામ બ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા જે પાદરા તાલુકામાં ત્રીજા ક્રમાંક પર છે અને અદિતિ મીડિયમ પરિણામ અને ધોરણનું એકાણું પોઈન્ટ ધોરણ દસ અંગ્રેજી મીડિયમનું પરિણામ ઇઠ્યાસી ટકા અને ધોરણ બાર અંગ્રેજી મીડિયમનું પરિણામ ઇઠ્યોતેર ટકા આવેલ છે તો આ શુભ ક્ષણે હું તમામ ટ્રસ્ટીગણ અને શાળા પરિવાર વતી સર્વ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું